હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો, મજામાં જ રહેવાનું. તો મારા ભાઈના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો એ આમ બેઠો છે જુઓ, ને આજે મેં બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે એના ફોનમાં. તો હવે જુઓ, તો ફેમિલી એમ જુઓ, અમારે અહીંયા લીંબુ છે. અહીં જુઓ લીંબુ કેવા આવેલા હો. હા, પાછા થોડાક થોડાક આમ પાકે ને એટલે રહ બહુ આવે હો આમાં. એકલા રહ રહનો જ હોય, પણ આમાં ખાલી બીબડા એક બહુ આવે, બીજું કાંઈ નહીં. બાકી લીંબુ છે એક નંબર. આમ જો આમ રીંગણી ને એવું બધું છે, જો આમ ડુંગળી ને એવું બધું. અહીંયા કુંડી છે અમારે. ના વરસાદ ને એવું આવે કે એટલે પાણી એમાં બધું ભેગું કરી નાખીએ, પછી ઠામડા એવું ધોવામાં હોય કે તો કામ લાગે એમ. તો ફેમિલી, હવે તમે એક નાનો અમથો સિનેમેટિક શોર્ટ એન્જોય કરો.
તો ફેમિલી, હવે અમે જઈએ છીએ વાળ કપાવવા. અમારી સાથે આવે છે યુવરાજભાઈ એન્ડ કલ્પેશભાઈ.
મારે તો કપાઈ ગયેલા છે, મારે ના કપાવવાનું.
મારે કપાઈ ગયેલા.
મારે એકને કપાવવાના છે. જો કવડા મોટા થઈ ગયા છે. તો ગાઈઝ, વાળ કપાવતા આવીએ. તારા વિના તો તારી મારી પ્રેમની અધૂરી કહાની.
કોંગ્રેચ્યુલેશન, તમારો વારો આવી ગયો, તમને કેવું લાગે?
બહુ જ સારું લાગે.
તો અમારો ખુશ છું બહુ.
હીરો ગઈ ને કઈ પાસે ત્રણ મહિના વ્યાજે આવે.
વાળ કપાવા આવ્યા હતા.
હેલો ફેમિલી, તો અમે વાળ કપાવા આવ્યા હતા ને વાળ કપાઈ ગયા છીએ, જોઈ શકો છો.
ડાયમંડ મસ્ત પી.
હવે આવ્યા છીએ અમે સોડા પીવા, ડાયમંડ મસ્તી પીવી છીએ.
મારો ભાઈ થોડા ભાઈ છે અત્યારે, અને વાળ કપાવ્યા ને એને.
હાલો ડાયમંડ મસ્તી પીવા. તો ફાઇનલી સોડા બોડા પી લીધી છે, વાળ વાળ કપાઈ ગયા છે અને હવે જઈએ છીએ ઘર તરફ. ચાલો ફેમિલી, પહોંચી ગયા છીએ હવે અમે ઘરે અને હવે ગાડી અંદર મૂકી દઈએ, નાહી ધોઈને પછી પાછા જઈએ આપણે
રખડવા.
રખડવા.
ચાલો હું પણ જાઉં. ચાલો બાય.
યુવરાજભાઈ જાય છે હવે એના ઘરે, જમી કરવીને પછી જઈએ.
ચાલો બાય.
મારું ઘર તો આ જ છે જો.
એ તો મારી જ છે,
આ મારું છે, આ આનું નથી, આ મારું નહીં.
મારું છે, મારું છે. તો ફેમિલી, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને રખડવાના આવવાનું કહેતા હતા, તો અમે આવી ગયા છીએ રખડવા. તો આ છે અમારા ગામનો ખારો,
હવે છેલ્લું જગ્યા.
હાવ સહેલી જગ્યા. દેખો ગાઈસ, વરસાદ પણ અંધારેલો છે.
હાલો.
તો ગાઈસ, ઓલા પણ ફોટા પાડીને આટા મારીને વીવા છીએ ને હવે અમે અમારા ગામનું શમશાન છે, આ શમશાને બેઠા છીએ, જૂની શમશાન.
જૂની સમસા.
અને અમારા કલ્પેશભાઈ હાકે છે ગાડી, ઓ દેખાય તી વાં ઠેઠ છે ના હલવા જાય.
કોહામાં.